તો જાગ્યા પછી રાજાનું રાજ્ય અકબંધ હોય, ભિખારી રહેતો નથી.
24 24 25, 24 24 25, 25 મિનિટ થઈ ગયા.
કોઈ ભિખારી સૂતો હોય અને સપનું આવે કે હું રાજા બની ગયો, અને ભિખારી જાગે તો એની પાસે રાજ રહેતો નથી.
25 35 મિનિટ થઈ ગયા, બંધ કરવાનું છે.
દેવી, એમ બધા સૂતા છે આ જગતમાં, સૂતા છે એટલે આપણને આ બધું નિત્ય દેખાય છે.
શૂટિંગ ઉતરે.
મારી પત્ની, મારો પુત્ર, મારો પરિવાર, મારી ખેતી, મારી ગાડી, મારી વાડી.
શું કરવાનું છે?
આપણને એમ થાય કે આ બધું જો ખોટું હોય તો આપણને દેખાય છે કેમ?
કેટલી કરવાની છે? કેટલી
હે?
આ સંસાર છે ને ધુમાડા જેવો છે બાબા.
કેટલી કરવાની?
ધુમાડો હોય ને, ધુમાડો, ધુમાડો દેખાય ખરો, તમે પકડી ન શકો એને.
મને તો અલગ ફોન છે. હે?
આ સંસારમાં સુખ એવું છે, દેખાય ખરું, તમે પકડી ન શકો.
અલગ ફોન છે.
ઝાંઝવાના જળ બળતા હોય, આ ઉનાળાની અંદર, આ ચૈતર મહિના આમ રોડે જતા હો તો આપણને એમ થાય સામે પાણી છે, જળ છે, એ દેખાય ખરું, તમે પકડી ન શકો, પામી ન શકો એને.
બાપને
આ સંસાર એવો છે, દેખાય ખરો, અનુભવાય ખરો, તમે
ખબર ન પડી ગઈ.
શું કરવાનું હોય?
પકડી ન શકો એને.
હું બાપ
તમે જો આ ધુમાડો ગમે એટલો થયો હોય, તમારી આસપાસ ઘેઘૂર ધુમાડો હોય, તમે
શેઠ દેવું હવે તો શેઠ હોય ને દેવાનું.
એમ નહીં, એના વાળા ફોનમાં ફરક પડેલો હોય તો
અનુભવી શકો, જોઈ શકો, પકડી શકો ખરા?
કોણ
આમ બધ ભરવા જાઓ, આ સંસાર ધુમાડા જેવો છે.
કેમ? એના બાપા આમ વાત કરતો હોય તો
એટલે અમારા સંતો કહે છે,
બહુ ચાલક છે.
હા,
સંસાર ધુમાડાના બાજકારે હાર આવે નહીં
આમ આમ કરી આમ આમ કાઢી નાખ્યું.
ખબર
ગમે એટલા પ્રયત્ન કરો, ગમે એટલા વલખા મારો, તો ધુમાડાને પકડી ન શકો.
એ તો કેમ રખતો હતો જોતા માણસો દેખાતો આવતા જોઈ ગયું.
આવો સંસાર છે.
આમ આવી રીતના ફૂલ થઈ એમ હું વાત કરે છે?
ગમે એટલા પ્રયત્ન કરો, તમે વિચાર કરો, આ 55, 60, 70, 70 વર્ષે પહોંચ્યા, શું પકડ્યું સંસારમાં?
હા, તો કંઈક Youtube કરી નાખે.
ક્યાં સુખ તમને મળ્યા? તેમ છતાંય હજી છોડી શક્યા નથી.
નીકળી ખબર ન પડે કા તું આખો દી હું તારે વાત કરતો હોય.
તો આપણને એમ થાય કે આ બધું છોડીને ભજન કરવું જોઈએ. આ ભગવાનની માયા છે. સંસાર ધુમાડાના બાજકારે હારે
ક્યાં રિસર્ચ પૂરું થઈ ગયું?
હમ.
આવે નહીં કાંઈ, રંગ પતંગ નો ઉડી જશે હે ભાઈ, રંગ પતંગ ના ઉડી જશે, રહેશે આખડા ફૂલ રે, તે હરિનો રસ પીજીએ, તે હરિનો રસ પીજીએ, તે હરિનો રસ પીજીએ, તે હરિનો રસ પીજીએ.